નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના જે એમસીએક્સ અને ન્યુયોર્ક કોટન વાયદા છે, આજનો આપણો બીજો ભાગ છે, તેમાં શરૂઆત થતાં જ મોટો ઘટાડો જોવા મળ્યો છે. તે શું કામ આવું થયું છે તેની સંપૂર્ણ માહિતી અને બંને વાયદા અત્યારે જો આવી ઝડપથી ઘટશે તો કપાસના ભાવ પર તેની શું અસર થશે સંપૂર્ણ માહિતી આપવાના છે. વિડીયોમાં અંત સુધી બને રહેજો, સંપૂર્ણ માહિતી મળી જશે અને વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું ભૂલતા નહીં. એ પહેલાં બધા જ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આપણે 30,000 સબસ્ક્રાઈબર પૂરા કર્યા છે અને આવો જ સપોર્ટ તમે બનાવી રાખજો. સૌપ્રથમ એમસીએક્સ અને ન્યુયોર્ક કોટન વાયદાની વાત કરીએ તો ઘટાડો થવાનું કારણ મિત્રો એ છે કે હાલ જે એમસીએક્સ અને ન્યુયોર્ક કોટન વાયદામાં જે વેચનાર છે તેમની સામે ખરીદનાર ખૂબ જ વધી ગયા છે, જેના કારણે સ્ટ્રોંગ બાય થઈ ગઈ છે, જેના લીધે બંને વાયદા અત્યારે ખૂબ જ તેજીથી નીચા આવી રહ્યા છે. એમસીએક્સ વાયદાની વાત કરીએ તો 61,200 અત્યારે હજી ખુલતા વેત જ 600 પોઈન્ટનો જોરદાર ઘટાડો જોવા મળ્યો છે. અને જ્યારે ન્યુયોર્ક કોટન વાયદાની વાત કરીએ તો હજી ખુલ્યો છે અને સીધો 94.16 ડોલરે, એટલે કે 1.41 ડોલરનો ખુલતા વેત, એટલે કે આવો મોટો ઘટાડો જોવા મળ્યો છે. જે તેજી જોવા મળી હતી તેનાથી પણ વધારે ઘટાડો જોવા મળ્યો છે. તો ખેડૂત મિત્રો, આ એમસીએક્સ અને ન્યુયોર્ક કોટન વાયદામાં ઘટશે, જો આવી જ રીતે ઘટ આવશે અને આવવાની પણ મોટી સંભાવના હવે પ્રબળ દેખાઈ રહી છે, કારણ કે જે બાયર છે એટલા મોટા પ્રમાણમાં ખરીદી રહ્યા છે, જેના લીધે કપાસના ભાવમાં આગામી દિવસોમાં ફરી એકવાર મંદીનો માહોલ આવે એવી સંભાવના હાલ દેખાઈ રહી છે. આપણે સવારના વિડીયોમાં કહ્યું હતું, પરંતુ આખા માર્ચ મહિના દરમિયાન કહેલું છે મિત્રો. અને આપણે આ અઠવાડિયાની વાત કરીએ તો મારા અંદાજ મુજબ ઘટાડો કપાસના ભાવમાં 100% જોવા મળવાનો છે, મળવાનો છે અને મળવાનો છે, કારણ કે આટલો બધો મિત્રો ઘટાડો એમસીએક્સ અને ન્યુયોર્ક કોટન વાયદામાં એ સૂચવી રહ્યું છે કે કપાસના ભાવ આગામી દિવસોમાં મોટી ઘટ થશે. અને આજે સોમવારની વાત કરીએ તો સોમવારે પણ કપાસના ભાવમાં 50 રૂપિયા નીકળે એવી મોટી સંભાવના છે અને આજે નીકળશે પણ એ 100%ની વાત છે. હવે ખેડૂતોએ શું કરવું જોઈએ? તો ખેડૂતોને જો સારા ભાવ અત્યારે અમુક વેપારીઓ 1700 સુધી આપતા હોય તો જે ખેડૂત મિત્રોને પોતાનો જે આખા વર્ષ દરમિયાન કેટલો ખર્ચો થયો છે અને તેનાથી આવક કેટલી મળે છે તેનો સરવાળો કરી જો બેનિફિટ થતો હોય, જો નફો થતો હોય તો કપાસ આપી દેવો જોઈએ. બાકી જો હજી તમારો કપાસ 1500થી માંગતા હોય તો હજી તમારે કમવું જોઈએ. કપાસના ભાવમાં તેજી જોવા મળશે, પરંતુ પાછો હવે ઘણો સમય લાગી જશે, એ પણ 100%ની વાત છે. હવે ખેડૂત મિત્રો, આપણે કપાસના જે ક્વિન્ટલના ભાવ હોય છે તેમાં પણ મોટો ગાબડું જોવા મળી શકે છે અને 500 રૂપિયાનો ઘટાડો સાથે કપાસના ભાવ છે જે 8000 સુધી ફરીથી એકવાર આવી શકે એની સંભાવના દેખાઈ રહી છે. હવે સમગ્ર બજારનો આધાર આપણે વાત કરીએ તો આ બંને વાયદા ઉપર ટકેલો છે. ખેડૂત રાજી થશે કે દુઃખી થશે બંને આ વાયદા ઉપર છે. એટલે કપાસના જે આ બંને વાયદા ફરી એકવાર તેજીમાં આવે એવી આપણે પ્રભુ પાસે પ્રાર્થના કરીએ છીએ અને જલ્દીથી જલ્દી કપાસના ભાવમાં પણ ફરી એકવાર તેજી જોવા મળે એવી પણ આપણે આશા રાખી શકીએ. એના સિવાય અત્યારે બીજું કંઈ પણ થઈ શકે એવું નથી, કારણ કે જે વાયદા અત્યારે જે રીતે ઘટ્યા છે તે ખૂબ જ અવિશ્વસનીય છે. તો આ અત્યારની માહિતી. અસ્તુ, જય હિન્દ.